ગુજરાત રાજ્યના કર્મચારીઓ જૂની પેન્શન યોજના સહિત પડતર માંગણીઓને લઈને છેલ્લા કેટલાય સમયથી માંગ કરી રહ્યા છે. ત્યારે આજે સરકારી કર્મચારીઓ પડતર માંગણીઓને લઈને gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. રાજ્યના તમામ કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના શરૂ કરાય તેમજ સાતમા પગાર પંચના બાકી રહેલા ભથ્થા આપવામાં આવે, સાથે જ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું 25% અને ઘર ભાડું પણ 10, 20, 30ના ધોરણે મેળવવા સાથે માગણી કરી રહ્યા છે. અગાઉ સરકારી કર્મચારીઓ દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કર્યો હતો. જો કે કોઈ નિરાકરણ નહીં આવતા આજે રાજ્ય કર્મચારી મહામંડળ તથા કર્મચારી મોરચા દ્વારા gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે બપોરે 12થી 3 વાગ્યા સુધી આંદોલન કરવાનું નક્કી કરાયું છે.
લગભગ અમારી આ માગણી 2012થી છે. જૂની પેન્શન યોજના હોય કે ફિક્સ પગારની નાબૂદી હોય, વારંવાર સરકારશ્રીને આ બાબતે અમે રજૂઆત કરી છે. 2022ની અંદર પણ સરકારશ્રીને આ બાબતે અમે આંદોલન કરેલું, તેમાં પણ સરકારશ્રીએ અમારી બે માગણી સ્વીકારેલી. 2005 પહેલાંના કર્મચારીઓ છે અને જૂની પેન્શન યોજના આપી, 10% જે એનપીએસની કપાત છે તેના સામે 14% આપી. સરકારશ્રીએ જે બોલેલું છે, ઓન રેકોર્ડ કીધેલું છે, એ પણ આજ દિન સુધી અમારી જે માગણી છે એનો પત્ર કરેલ નથી. સાથે અમારી એક મોટી માગણી છે, જૂની પેન્શન યોજના જે અમારો હક છે, અમારો અધિકાર છે, એ અધિકાર માટે અમે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે અહીંયા ધરણા કાર્યક્રમ રાખેલો છે. સાંજે અમને ખબર પડી છે કે અમને મંજૂરી આપવામાં નથી આવી. લાખો શિક્ષકો આજે ગુજરાતમાંથી gandhinagar તરફ પ્રયાણ કરી રહ્યા છે અને અમારી આ માગણી છે એને અમે બુલંદ કરી રહ્યા છે. એ બાબતે સરકારશ્રીએ અમારી 5 મંત્રીઓની કમિટી હતી 2022માં અને સરકારશ્રીએ અમારી આ માગણી સ્વીકારેલી અને એ બાબતે અમે વારંવાર સરકારશ્રીને પત્રો દ્વારા જાણ પણ કરી છે. એ સરકારના સ્વાગત ઓનલાઈન જે પોર્ટલ છે એમાં પણ અમે રજૂઆત કરી છે, પણ સરકારશ્રીએ અમારી આ માગણી સ્વીકારેલ નથી. એ અંતર્ગત અમે આ કાર્યક્રમ આજે રાખેલો છે અને જો અમારી આ માગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે આગામી કાર્યક્રમો પણ જાહેર કરીશું.